તો અત્યારે આ તમે જોઈ શકો છો, આપણા અલ્પાબેન લસપસતો શીરો બનાવે છે.
બધું અલ્પાબેન જ બનાવતા હોય છે, તમે જોઈ શકો છો.
આ બધા તમારો ભ્રમ છે. જે દિવસે હું વ્લોગ બનાવું તે દિવસે અલ્પાબેન રસોડામાં હોય, એટલે તમને બધાને એમ થતું હશે કે અલ્પાબેન જ કામ કરે છે.
સુગર બતાવમાં સુગર ન બતાવે,
બતાવવાની ખાંડ કાનો બતાવાય,
પણ અમને ડાયાબિટીસ નહીં હોય એને થઈ જાય કે આ એટલી ખાંડ નાખે.
જોઈને થોડી થાય. આજે મહેમાન આવવાના છે તો એના માટે અલ્પાબેન રસોઈ બનાવે છે. સંભાર થઈ ગયો, શાક થઈ ગયું, દાળ બને છે હજી, હમણાં બતાવું, દાળ બનશે પછી. અલ્પાબેન, કોણ આવવાનું છે?
એ લાભશંકરભાઈ ઓઝા આવવાના છે, મુંબઈથી છે.
હમ
ભગવાનની દયાથી ભાદરવા મહિનો સ્ટાર્ટ થયો ત્યાંથી કોકને કોક આપણને લાભ આપે જ છે, ભગવાનની કૃપા કહેવાય. એ આજે આવે છે, બોમ્બેથી આવે છે, અહીંયા રોકાણા. તો પછી મેં કીધું કે આજે તમે આવો, પ્રસાદી લ્યો અમારા ઘરે, એટલે એ આવશે. અને એ રમેશભાઈ ઓઝાના કઝિન થાય, તો આપણા માટે બહુ સારું કે એક બ્રાહ્મણ આપણા ઘરે આવીને, લંડનમાં નહીંતર મહેમાન ગોતવા એટલે દીવો લઈને જાવ તોય ન મળે.
હમ અલ્પાબેન દીવો લઈને ફ્રીજમાં કંઈક લેવા ગયા, ત્યાં આપણે એનો શીરો જોઈ લેશું.
ઓલું પકડવાનું. સત્યનારાયણનો શીરો, નાખડા કથામાં સત્યનારાયણનો શીરો ખાવા જ હું જાતી.
તો કથા સાંભળતી કે નહીં?
પછી કથા ન સાંભળતી, પછી પરેશભાઈ ને દિનસુખ મામા ઓલું
આરોગોને
ના કેવું ગાતા,
ઈ બસ આરોગોને નંદલાલ.
આરોગ્ય નંદલાલ ગાતા, પણ એની પહેલા અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ, તા મને એમ થાય કે હાય શીરો આવી ગયો હવે.
તો તમે આજે અલ્પાબેને એક ખુલાસો કર્યો કે ઈ કથામાં શીરો ખાવા જ જતા.
હા, શીરો ખાવા જ, કેમ કે એની મીઠાશ જ અલગ હતી શીરાની. જો એ પછી તમે આમ નોર્મલ બનાવો તો ન એવો થાય શીરો.
તો આજે હું તમને ચાખીને કહીશ કે શીરો સત્યનારાયણ ભગવાનનો બન્યો. અલ્પાબેને મને ટમેટીમાંથી ટમેટા ઉતારવા મોકલી છે. હવે આ સિઝનના છેલ્લા છેલ્લા ટમેટા છે, પછી આ ટમેટી વિદાય લેશે, કેમ કે હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે. તો હવે હું આ બધા ટમેટા ઉતારી લઉં, પછી આવતા વર્ષે પાછા તમને ટમેટીના દર્શન કરાવીશ. ઘણા છે હો, પણ બહુ છે, જો તો ખરી.
લાલ લાલ પાકી ગયા ટમેટા. તો અત્યારનું આ વાતાવરણ છે લંડનનું, ઝરમર ઝરમર વરસાદ. આમ તો ઝરમર ઝરમર ન કહેવાય આને, ફૂલ વરસાદ આવી રહ્યો છે. હમણાં મેઘરાજા હમણાં થોડા એકાદ વીકથી ખુશ છે લંડન ઉપર. એટલો વરસાદ આવે છે. આ મહેશ્વરભાઈને આઈસ્ક્રીમ ખાવું આમાંથી. મેં એને કીધું કે શરદી થઈ જાય, નાકમાંથી આઈસ્ક્રીમ નીકળશે. મહેશ્વર, આઈસ્ક્રીમ લેવું? આવાનું ન ખવાય આઈસ્ક્રીમ. શું ખવાય? વરસાદી વાતાવરણ છે. કયું જોઈએ ચૂઝ કરી રાખ. આ જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. માફ કરજો, અત્યારે હું બહુ ઝાંખી ઝાંખી દેખાઈશ, મારો વાંક નથી, અંધારું થઈ ગયું. હવે લંડનમાં કેટલા વાગ્યા?
હમ
સાત વાગ્યા, ત્યાં અંધારું થવા માંડ્યું. અમે ગયા હતા એરપોર્ટે, અમારા મોટા સુપુત્રને એરપોર્ટે ડ્રોપ કરવા માટે ગયા હતા. અલ્પાબેન અહીં આવ્યા હતા,
હમ
સરસની સાલ ઓઢીને અમે ગયા હતા એરપોર્ટે. તો તમે જોઈ શકો છો એરપોર્ટેથી અમે જઈએ છીએ ને હમણાં બહુ એટલે બહુ વરસાદ છે. આખું વીક મેઘરાજાએ તાંડવ કર્યું છે. લાસ્ટ યર જ્યારે હું ઇન્ડિયા આવી હતી ત્યારે ચોમાસું જ હતું, તો અમારે પ્રસંગ હતો, તો અમે ચિંતા કરતા હતા કે વરસાદ છે કે નહીં, એ ટાઈમે અમારો પ્રસંગ છે, એ ટાઈમે વરસાદ હશે કે નહીં. તો કોઈએ કીધું કે ના, અંબાલાલે કીધું કે વરસાદ નથી. <laughs> તો મને તો ખબર નથી, એટલે મેં એને પૂછ્યું કે એ અંબાલાલ કોણ છે? તો કે લે, તમને નથી ખબર, અંબાલાલ એટલે વેધરની ફોરકાસ્ટ કરે, એટલે એ ભવિષ્ય જોઈ કે વરસાદ છે કે નહીં. એટલે અંબાલાલ કહે કે વરસાદ આવશે તો એ ટાઈમમાં વરસાદ આવે જ. તો અમારે અહીંયા અંબાલાલ છે એક. અત્યારે તો હું તમને નહીં બતાવી શકું, ઘરે જઈને અમારા અંબાલાલ બતાવીશ. અમારે અંબાલાલને પૂછીને જ બહાર નીકળવું પડે.
Exit the roundabout onto Beacon Road.
હવે અમારા અલ્પાબેનને આપણે બે શબ્દો બોલવા
In one hundred yards, at the roundabout, take the second exit onto Stanwell Road.
વિનંતી કરશું.
આ છે ને દર વખતે ઇમરજન્સી કોલ કહેવાય આને. ગમે ત્યાં કહી દે, બે મિનિટ અલ્પાબેન બોલશે.
અલ્પાબેનની સ્પીચ આપણે આપણા વ્લોગમાં અલ્પાબેનની સ્પીચ તો રાખવી જ પડે.
રાખવી જ
તો
Exit the
પડે.
અલ્પાબેન બે શબ્દો બોલશે હવે.
roundabout onto Stanwell Road.
બે શબ્દ એક ને બે.
In half a mile, turn left onto Great Southwest Road,
જો અહીંયા છે ને
હા,
B thirty.
બધા પ્લેન જોવા આવે. અહીંયા લેન્ડિંગ છે.
વાહ, અહીંયા સમર હોય ત્યારે બધા બહુ આવે.
ના ના, વિન્ટરમાં આવે, કેમ કે બહુ નજીકથી પ્લેન.
આપણે આવશું એક દિવસ.
તો હું ઘરે પહોંચી ગઈ છું, વરસાદ હજી ચાલુ છે, જમી લીધા. અને મેં તમને વાત કરી હતી કે અમારે લંડનમાં પણ અંબાલાલ છે. તો અમારા અંબાલાલ છે અમારા લેડી અલેક્સાબેન. તો અહીંયા હાજર છે અમારા આદરણીય અલેક્સાબેન, જે અમારા લંડનના શું કહેવાય આપણે અંબાલાલ છે. આને પૂછ્યા વગર ઘરની બહાર નીકળવાનું નહીં. બધાના ઘરમાં અલેક્સા તો હશે હશે ને હશે જ. અને મને તો સવારના ટેવ છે ઉઠીને હું અલેક્સાને પૂછું કે અલેક્સા ટેલ મી વેધર, એટલે અલેક્સાબેન કહી દે કે આજે વરસાદ છે કે નહીં. એને પૂછ્યા વગર બારે નહીં જવાનું. જો છત્રી લેતા ભૂલી ગયા ને પલળી ગયા તો એમાં અમારા અલેક્સાબેનનો વાંક નથી. Alexa tell me weather. મારા સાસુને અલેક્સાની ટેવ પડી ગઈ હતી, એટલે મારા સાસુ કંઈ પૂછે ને તો આ જવાબ ના આપે તો એમ કહે કે ભારતી એ એને બોલાવતો એ તારું જ સાંભળે. પણ એવું નથી, એલેક્સા કોઈ માટે પક્ષપાત કરતી નથી. હા, તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહેશ્વરભાઈ બે શબ્દો બોલવા માગે છે, અહીંયા આમ ફરીને આવ. ક્યારનો રાહ જોઈને ઊભો છે મહેશ્વરને હવે મારી જેમ તમારે બધાને સાંભળવો પડશે. બોલો, આમ બોલો, બધાને જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ બધા, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે. આજે મહેશભાઈને નવું સ્કૂલનું કાંઈક થયું. આજે શું ખાધું?
તું પેલા મહે ભારતી નથી, તું મહેશ્વર છે.
ના, હું ભારતી તું છે તું બોલ.
ઓકે ઓકે, ચાલો.
ના.